બનાસકાંઠાનું વિભાજન થયું, Vav Tharad જિલ્લો અલગ પડ્યો ત્યારથી વિરોધના સૂર જાગી રહ્યા છે. કાંકરેજ હોય, દિયોદર હોય કે ધાનેરા હોય, ત્રણેય તાલુકાઓ બનાસકાંઠામાં રહેવા અને પોતાને જિલ્લો બનાવવાની માગ સાથે વિરોધ કરી રહ્યા છે. ત્યારે હાલ આપણે છીએ ધાનેરા તાલુકામાં અને ધાનેરા તાલુકા હાલ થરાદ જિલ્લામાં મૂકવામાં આવ્યો છે. જો કે કાલે મોટી અહીંયા રેલી થઈ હતી અને એનો વિરોધ દર્શાવ્યો હતો, પણ આજે કેટલાક સમર્થકો છે કે તેમને થરાદ જિલ્લામાં જ રહેવું છે. આપ જોઈ શકો છો, આપણે અહીંના સ્થાનિક લોકો સાથે વાત કરશું શા માટે કાલનો વિરોધ છે, આજે સમર્થન અમુક લોકો આપી રહ્યા છે, શું છે. તમારાથી શરૂઆત કરીશું. એક બાજુ લોકો માંગ કરી રહ્યા છે કે થરાદમાં નથી જવું અને બનાસકાંઠામાં રહેવું છે. કાલે પણ મોટી જનસભા થઈ હતી, હવે ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી છે. આપ બધા સમર્થનમાં છો, શા માટે, શું કહેવા માંગો છો?
ભૌગોલિક દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો ખૂબ મોટો હતો અને 14 તાલુકાનો સમાવેશ હતો. સરકારને વહીવટી રીતે ખૂબ અગવડ પડતી હતી, પ્રજાને હાલાકી પડતી હતી, એટલે સરકારે ખૂબ પોઝિટિવ નિર્ણય કર્યો અને થરાદ નવીન જિલ્લો જાહેર કર્યો. એ જિલ્લો એટલા માટે જાહેર કર્યો કે તમામ જે તાલુકા છે એને એ અનુકૂળ જિલ્લો તાલુકો હતો, એટલે એને વડું મથક થરાદ રાખ્યું. હાલમાં વાત કરવામાં ધાનેરાની, તો ધાનેરા એ થરાદને લાગુ તાલુકો છે અને થરાદથી માત્ર 30 કિલોમીટર દૂર છે. પાલનપુરની વાત કરીએ તો અહીંથી 60થી 65 કિલોમીટર દૂર થાય છે. એટલે પ્રજાને અહીંયા જે 3 લાખની વસ્તી છે ધાનેરામાં, 3 લાખની વસ્તીમાં 90% લોકો થરાદમાં સંમત છે. પણ જે રાજકીય લોકો છે, જેમની ત્યાં સંપત્તિ છે, તેની મિલકતો ત્યાં રાખી છે અને જેમના કદ આવનારા દિવસોમાં પૂર્ણ થવાના છે, એમની રાજકીય કારકિર્દી જેની ખતમ થવાની છે, એ લોકોની એન can પ્રકારે પોતાની રાજકીય કારકિર્દી બચાવવા માટે પોતાના લોકો સમક્ષ કઈ રીતના રજૂ કરવા એના ખાતર વિરોધ કરવા માટે વિરોધ કર્યા છે. વાત કરીએ તો હાલમાં 3 લાખમાંથી માત્ર ગઈકાલે જે એમને જન આક્રોશ રેલી બોલાવી તે અંદર માત્ર 2000 પણ માણસો ભેગા ન થયા, એટલે એકંદરે લોકો એમને જાકારો આપી નાખ્યો છે. સાથે સાથે બીજી વાત કેવી છે મારે, 3 લાખની અંદરથી 330 લોકો જ જે એનું આયોજન કર્યા છે, સક્રિય છે અને એમાં 3 લોકો એનું સંકલન સમિતિ રહ્યા છે. એમાં અમૃત રાવલ જે ધાનેરા તાલુકાનો રહેવાસી તે બહારનો છે, ધવલ પટેલ છે એ સાબરકાંઠાનો છે અને ડોક્ટર MS Agarwal જે માઉન્ટ આબુના છે, અહીંના વર્તમાન ધારાસભ્ય માવજીભાઈ ડીસા છે. એમને આ તાલુકા સાથે કોઈ નાવા નીચવાનો સંબંધ નથી. એ લોકો નક્કી કરશે કે ધાનેરાની પ્રજા કયા જિલ્લામાં જશે. ધાનેરાની 3 લાખ જનતા અહીં નક્કી કરશે કે અમારા માટે થરાદ તાલુકો છે અને આવનારા દિવસોમાં અમારો થરાદ તાલુકો રહેવાનો છે અને થરાદ તાલુકા માટે અમે જે પણ કરવું પડશે કરશું. અમે 28 તારીખે નેનાવાથી ધાનેરા 5000 બાઇકનું અમે આયોજન ગોઠવી અને બાઇક રેલી કાઢવાના છીએ અને જન સમર્થન રેલી મારફતે થરાદ અને અમે સમર્થન આપવા છીએ. અમારો જિલ્લો એ થરાદ જિલ્લો.
તો તમે કહી રહ્યા છો કે ગઈકાલે જે વિરોધ રેલી, આક્રોશ રેલી હતી એ બહારના લોકોએ કરી હતી, એવું છે શું? કારણ કે માવજીભાઈ છે કે મફતભાઈ પુરોહિત છે, બીજા ઘણા બધા આગેવાનો આમાં જોડાયા હતા, એટલે શું બહારના છે બધા?
મફતભાઈ પુરોહિત ધાનેરાના છે, માવજીભાઈ ધાનેરાના ધારાસભ્ય ખરા, એમનું નેટિવ એ ડીસા તાલુકો લાગે છે. જે હિતરક્ષક સમિતિના અધ્યક્ષ જે અમૃત રાવલ એ દિયોદરના છે, ધાનેરા નથી. સહ ઇન્ચાર્જ સંકલન સમિતિ હિતરક્ષક સમિતિના ધવલ પટેલ એ સાબરકાંઠાના છે. MS doctor Agarwal એ માઉન્ટ આબુથી અહીં આવ્યા છે, ધંધો કરવા આવ્યા છે, અહીંના છે, લોકલ નથી. એ જો લોકલ પ્રજાને અહીં ધાનેરા એ થરાદમાં રહેવામાં રાજી છે, પણ જે બહારથી લોકો ધંધો કરવા આવ્યા છે, જેમને આખા તાલુકાની ભૌગોલિક પરિસ્થિતિની કોઈ જાણકારી નથી, એ લોકો એમ નક્કી કરવા બેઠા છે કે ધાનેરાને થરાદમાંથી પાલનપુર જવું છે. પણ ધાનેરાની જે ઓરિજિનલ જનતા છે, ધાનેરાના જે ખતિયા લોકો છે, એમને કોઈને વિરુદ્ધ નથી. હા, મફતલાલ છે, નથાભાઈ છે, રાજકીય લોકો ખરા, તો એ લોકો રાજકીય પોલિટિક્સ વિરુદ્ધ કરવા ખાતર વિરુદ્ધ કરે છે, બાકી જનતા કોઈ વિરુદ્ધ કરતી નથી.
માણસો કોઈ વિરોધ નથી કરે એમ કેવું છે.
નહીં.
આપ શું કહેવા માંગો છો? કારણ કે એક બાજુ લોકો અહીંયા આક્ષેપો છે કે અમારે બનાસકાંઠામાં રહેવું છે, આપ કહો છો અમારે થરાદ જિલ્લામાં જવું છે, શું કહો છો આપ?
આપને થરાદ જિલ્લો થયો એ ખૂબ આનંદની વાત છે. થરાદ જિલ્લો થયો એની સાથે અમને એક પાણીની આશા પણ જાગી છે કે થરાદ જિલ્લો આમાં ધાનેરા થરાદ જિલ્લામાં જો એના લીધે અમને પાણીની નહેર પણ આવી શકે અને અમારું સમર્થન થરાદ જિલ્લામાં જવાનું છે. અમારે કોઈ વિરોધ નથી અને બસ જય હિન્દ.
તો ઘણા બધા લોકો એવું કહે છે કે અમને નુકસાન છે થરાદમાં જવા. તમે કહો છો અમને
થરાદ જિલ્લામાં જવાથી કોઈ જાતનું અમને નુકસાન લાગતું નથી. અમને લાભની વાત લાગે છે, નુકસાનની વાત કોઈ લાગતી નથી.
તમારે ધાનેરા થરાદમાં જ રહેવું જોઈએ.
હા, અમારે ધાનેરા થરાદમાં જ રહેવું જોઈએ એવી અમારી ઉગ્ર માગણી છે.
આપ શું કહેવા માંગો?
અમે થરાદમાં જવા માંગીએ છીએ.
શા માટે થરાદમાં તો છો હાલ?
થરાદ નજીક છે, 40 કિલોમીટર પડે છે અને પાલનપુર 70 કિલોમીટર છે અને જિલ્લાનું કોઈ કામકાજ એવું પડતું નથી કે ત્યાં જવું પડે. અમારે થરાદ જ જવાનું છે.
ઓકે, આપ શું કહેવા માંગો છો? થરાદ જવાની વાત કરે છે, આપનું શું કહેવું છે?
થરાદ જિલ્લો બનાવ્યો એ ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન. અને થરાદ જિલ્લો બનવાથી ધાનેરાને સારો એવો લાભ મળે છે એવું લાગે છે અમને, કારણ કે નવો જિલ્લો બને તો ગવર્મેન્ટ પણ એ જિલ્લાને વધુમાં વધુ ગ્રાન્ટ ફાળવી અને એનો વિકાસ કરવાના પ્રયાસો કરશે, તો વિકાસના કામો વધુમાં વધુ નવા જિલ્લાના કારણે ધાનેરાને એનો લાભ મળશે એવી અમને આશા છે. માટે અને બીજું કે થરાદ અહીંયાથી 30થી 35 કિલોમીટર પડે છે અને પાલનપુર 70 કિલોમીટર પડે છે, અને જિલ્લાનું વડું મથક થરાદ હોય તો અમને સારું અનુકૂળતા રહેશે એવી અમારી આશા છે.
કેવી રીતે સારી અનુકૂળ? કારણ કે કાલે અમે કેટલાક લોકોના ઇન્ટરવ્યૂ કર્યા હતી, એવું કહેતા હતા કે અમને બહુ દૂર પડે છે, અમને થરાદમાં નથી રહેવું, બનાસકાંઠામાં જ જવું છે.
પાલનપુર જવા માટે નેનાવાના વ્યક્તિને 90 કિલોમીટરનું અંતર કાપવું પડે છે, તો અમુક ગામડા એવા પણ હોઈ શકે કે એમને 40ની જગ્યા પર 45-50 કિલોમીટર થશે, બાકી 70થી 90 કિલોમીટર કોઈ ગામડાને ધાનેરા તાલુકાને થરાદ જવા માટે થવાનું નથી. એટલે અનુકૂળતા છે જ. કોઈ એવું જણાવતું હોય કે અમને અનુકૂળતા નથી તો એ વાત ખોટી છે. અને કોઈ રાજકીય ઈશારે પબ્લિકને ગુમરાહ કરવા માગતું હોય તો એ તદ્દન ખોટી વાત છે. પોતાનો રાજકીય રોટલો શેકવા માટે દરેક આ જન સમર્થન, આક્રોશ રેલી બધું કરશે, બાકી કોઈ પબ્લિકને તકલીફ નથી.
તો કાકા, તમારું શું કેવું હોય? વિરોધ છે હે?
અમારે તો થરાદમાં જ રહેવું હોય બસ, હવે તો આવવા દો.
એવું હે? ના ના, જવું જ છે. શું કહેવા માંગો છો આપ? વિરોધ છે એક બાજુ, એક બાજુ સમર્થન છે, શું કારણ એનું?
ના, અમારે કશું વિરોધ નથી. થરાદ તાલુકો બને, જિલ્લો બને, એમાં અમારા ધાનેરા તાલુકો સમર્થનમાં એ બધેય, એમાં કોઈ જાતની તકલીફ જેવું નથી.
શું કેવી રીતે તમને ફાયદો થશે?
અમારે ધાનેરા તાલુકાથી થરાદ એક તો 30 કિલોમીટરનું અંતર છે, એમાં સરકાર નવા નવા વિકાસના કામો કરશે, એમાં અમને પણ ફાયદો થશે એમ.
આપ શું કહેવા માંગો છો? આપ યુવા
અમારું સમર્થન છે. Vav Tharad જિલ્લામાં અમે જવા માટે તૈયાર છીએ.
હાલ વાવ થરાદમાં લીધા, પણ એક બાજુ વિરોધ છે. ગઈકાલે પણ મોટી બેઠક,
વિરોધ તો રાજકીય માણસો 4-5 આદમી કરે છે, બીજા તો કોઈ કરતા નથી. આમ પબ્લિક તો કોઈ વિરોધ કરતી નથી. આમ પબ્લિકને પૂછીને ક્યાં નિર્ણય લેવામાં આવે? આમ પબ્લિક રાજી છે, બધી ખુશ છે.
બધા ખુશ છે એવું. આપ શું કહો છો? આપ અહીંયાના છો, વતની છો?
થરાદ માટે અમારે રેડી છે.
થરાદમાં જ જવું છે?
થરાદમાં જ.
શા માટે થરાદમાં? બરાબર, કારણ?
નવો જિલ્લો બન્યો એટલે કોઈક ફાયદો થવાનો.
અચ્છા, નવા જિલ્લામાં ફાયદો થશે.
નવા જિલ્લા માટે કોઈક ફાયદો થવાનો.
આપ શું કહો છો કાકા? તમે છો, શું કહેવા માંગો છો? બનાસકાંઠા જિલ્લો છે, થરાદ જિલ્લો છે, બે જિલ્લાઓનું વિભાજન થરાદમાં ધાનેરા ગયું છે, હવે આપનું શું કહેવું છે?
થરાદ જિલ્લો બન્યો એમાં બહુ સારું છે. સરકારે જે નિર્ણય લીધો છે એને અમે આવકારીએ છીએ અને Vav Tharad જિલ્લો બન્યો એની અંદર વિકાસ થશે અને એને અમને પણ જે નવી કચેરીઓ બનશે એને નોકરીઓની તકો ઊભી થશે, એ બધા ફાયદા તો છે જ. હા,
એક બાજુ વિરોધ છે, કાલે મેં જોયું તો ઘણા બધા આક્રોશ રેલી.
હવે વિરોધ તો એ લોકો કરે છે, પણ અમારા માટે તો બહુ સારું છે. Vav Tharad બન્યો છે, બનશે એટલે બન્યો છે, એના માટે અમારે બધું ખુશીઓની લહેર છે.
ધાનેરામાં કઈ રીતનો વિકાસ નથી ને તમે આશા છે કે નવા જિલ્લામાં વિકાસ થશે?
ધાનેરાની અંદર પાણીની સમસ્યા વિકટ છે, એટલે અમને આશા છે કે પાણીની માટે કંઈક નવું બનશે, નવી પ્રયત્ન કરશે એના માટે અને પાણી આવે એવું અમને આશા છે.
તો પાણી આવે એવી આશા છે, કારણ કે જે ધાનેરા તાલુકો છે હંમેશા સરહદી વિસ્તારનો તાલુકો છે ને પાણી નથી મળતું અને પાણીથી ખેતી ખેડૂતો નથી કરી શકતા. ભાઈ છે, આપણે એમની સાથે વાત. શું કહેવા માંગો છો?
થરાદ જિલ્લો બન્યો એમાં અમે ખૂબ રાજી છીએ અને જિલ્લામાં જવા માટે તૈયાર છીએ.
આપ તૈયાર?
હા.
શા માટે, કેવી રીતે ફાયદો થશે આપને?
એક તો અમારે ધાનેરા થરાદને અડીને આવેલું છે, એમાં પણ ફાયદો મળે છે અને અલગ જિલ્લો બન્યો છે એમાં પણ મોટા કામો થશે એવો વિશ્વાસ છે.
આપ શું કહેવા માંગો છો? એક બાજુ વિરોધ છે, એક બાજુ સમર્થન છે.
નવો જિલ્લો બન્યો એને પહેલાં તો અમે આવકારીએ છીએ. અને અમુક માણસો કાલે આક્રોશ રેલીમાં એમ બોલતા હતા કે પાણીથી અમને વંચિત ધાનેરાને રાખ્યા, તો એમને 5 વર્ષ શું કર્યું પહેલું તો? કારણ કે 5 વર્ષ એ પણ સત્તા ભોગવી ચૂક્યું એ દરેક. અને એમ પછી એવા પણ આક્ષેપો કરતા હતા કે ત્રણ ત્રણ ફેરથી કે ધાનેરાની સીટ બીજેપી ખોવે છે. બીજેપીની સીટ ખોનાર જ એ ખુદ જ છે. હા, ખુદ અપક્ષવાળાને ટેકો કરે છે, ધરણોધર મિટિંગ કરે છે, આયોજન કરે છે, અપક્ષ ઊભો રાખે છે ને એમ બોલે છે કે આપણે તો આ ફેરે જન આક્રોશ રેલી કાઢીને ગાંધીનગર સુધી જઈશું અને પાણી લાવશું. એ માણસો 2 વર્ષથી બેસી ગયા, પાણી માટે તો કોઈ લડવા માગતું નથી. અને જિલ્લાના સમર્થનમાં બનાસકાંઠા, હવે બનાસકાંઠાનો પ્રશ્ન કરો તો બનાસકાંઠામાં પાલનપુર જવા માટે તારીખે જવું હોય કોઈ પણ જિલ્લાના કામ માટે ઓયથી 2 થી 2.5 કલાક ટાઈમ જોઈતો, વહેલું નીકળવું પડતું, કારણ કે ત્યાં એરોમા સર્કલે 1 કલાક થતો. અહીં હવે થરાદ જવું હોય તો માણસને ઓછામાં ઓછી 45 મિનિટ થાય. તો ટાઈમનો જો અભાવ જુઓ તો પાલનપુર અમને બહુ નુકસાન થતું, આખો દિવસ નીકળી જતો પાલનપુર જવા માટે. થરાદ જવું હોય તો 2 કલાકમાં માણસ કોઈ પણ કોમ નિપટાવીને ફટતી આવી શકે પાછો. એટલે ખરેખર આ તદ્દન ખોટું છે. વાવ થરાદ રાઈટે જિલ્લો અને અમારે તો અડીને આવ્યો છે, ધાનેરાથી 35-40 કિલોમીટર થાય. અને અમુક માણસો એવું કહે છે કે કોઈ સાધનની વ્યવસ્થા નથી, તો સાધન તો દરેક પાસે હવે છે જ પોતાની પાસે. અને થરાદ જિલ્લો બન્યો તો સાધન વ્યવસ્થા નહીં હોય, ફોર વે લાઈન છે, કોઈ તકલીફ નથી, એનાથી વધુ તો સવલત શું જુએ? અને નવી ગ્રાન્ટો ફાળવશે. અમુક માણસો એવું પણ કીધું કે તળાવો ભરવાનું ખાલી ખોટું આયોજન છે, તો નહીં, હાલ તળાવો ભરવાનું આયોજન ચાલુ છે, એનો સિટી નકશો ચાલુ બનવાનો છે. મારા ખુદના ખેતર ઉપર ધાબા ઉપર 2 દિવસ એન્જિનિયર બે અને નકશો બનાવ્યો છે અને એની લાઈન દોરી તૈયાર થઈ રહી છે, તળાવો ભરાશે. અપેક્ષા રાખવી જરૂરી, આશા અપેક્ષા મહત્વની છે.
એટલે વિકાસ થશે તમને?
વિકાસ થશે, 100% વિકાસ થશે. હા, વિરોધમાં તો દેખો, વિરોધ તો જેને રાજકીય રોટલો છેકવો હોય એ વિરોધ કરવાનો જ છે.
તો વિરોધમાં કોણ જોડાય? સામાન્ય માણસો કોઈ નથી તમારે,
સામાન્ય માણસો લગભગ 80% કોઈ નથી. પછી બીજા તો હવે હું નીકળ્યો તો મારા કેડી 4 જણા આવવાના જ છે. હા, આવું જ છે. હા
એના કારણે વિરોધ કરવાવાળા, બાકી કોઈ.
હા, એના કારણે વિરોધ રહેવાનો, બાકી કોઈ વિરોધ નથી. ધાનેરા તાલુકો ખુશ છે વાવ થરાદમાં જવા માટે. ધરણીધર સોમળિયાના દર્શન કરશે, વાવ થરાદ જઈને આવશે, નડેશ્વરી માતા હે ત્યાં, ત્યાંના દર્શન કરશે, એનાથી વધુ તો શું જુએ?
ઓકે, તો આ હતા ધાનેરા તાલુકાના લોકો. એક બાજુ વિરોધ છે તો એક બાજુ સમર્થન છે. બનાસકાંઠા, અરે સોરી, અથવા ધાનેરા તાલુકો છે થરાદ જિલ્લામાં આવ્યો છે, તો બીજી બાજુ બનાસકાંઠામાં રહેવા માટેનો વિરોધ છે. અહીંયા 28 તારીખે રેલીની વાત કરી રહ્યા છે સમર્થનમાં, તો બીજી બાજુ ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી રહ્યા છે. તો હવે જોવાનું એ છે કે સરકાર શું નિર્ણય કરે છે, કારણ કે હાલ તો સરકારે જે ધાનેરા તાલુકો છે એને વાવ થરાદ જિલ્લામાં મૂક્યો છે. આવનારા સમયમાં શું થાય છે એ જોવાનું રહ્યું. પરેશ પઢિયાર, gujarat tak, Banaskantha.